Hello everyone, I am your English teacher Hemraj sir અને હું તમારા વીડિયો ક્લાસમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજની જે વીડિયો સિરીઝ છે એના અંદર આપણે શરૂઆત કરવાના છીએ Introduction Of English. પણ એનાથી પહેલાં આ જાણી લો કે આ જે વીડિયો સિરીઝ આજથી જે શરૂ થઈ રહી છે એ એવા વિદ્યાર્થીઓ માટે છે જે ઇંગ્લિશની શરૂઆત કરવા માંગે છે, ઇંગ્લિશને એકદમ પાયાથી સમજવા માંગે છે. જે એમનો હેતુ અલગ અલગ હોઈ શકે, કોઈ વિદ્યાર્થી દસમા માટે, બારમા માટે કે સ્પર્ધાત્મક પરીક્ષા માટે કે કોઈ કોલેજની એક્ઝામ માટે પણ આ વીડિયો સિરીઝનો ઉપયોગ કરી શકે છે. આ દરેક પ્રકારના વિદ્યાર્થી માટે લાભકારી રહેવાનો છે, જેને ઇંગ્લિશ બરોબર ખબર નથી પડતી કે એને કેવી રીતે શીખવાનો, એની શીખવાની જે શરૂઆત હોવી જોઈએ તે શું હોવી જોઈએ, એમના માટે જ આ વીડિયો સિરીઝ હું લાવ્યો છું મારા વિદ્યાર્થીઓ. એનાથી સારી અને શ્રેષ્ઠ જે શરૂઆત ઇંગ્લિશ માટે હોઈ જ ના શકે એવો હું માનું છું. છતાંય તમે આ વીડિયો સિરીઝ જુઓ, તમને કેવો લાગે એમ તમારો પ્રતિભાવ તમે કમેન્ટ સેક્શનમાં આપજો. તો આજે જે આપણે શરૂઆત કરવાના છીએ તે છે Introduction Of English. તો મારા વિદ્યાર્થીઓ, જનરલી આપણે કોઈ પણ માણસથી મળીએ તો આપણે એમનું શું પૂછીએ કે ભાઈ, તમારું નામ શું છે, તમારું કામ શું છે, એવી રીતે. પહેલાં આપણે ખબર હોવી જોઈએ કે જે ઇંગ્લિશ છે તે એક ભાષા છે, સબ્જેક્ટ નથી. સબ્જેક્ટ એટલે વિષય. વિષય અલગ વસ્તુ થઈ જાય અને ભાષા અલગ વસ્તુ થઈ જાય. ભાષાથી આપણે કોઈ પણ વિષય શીખી શકાય, પણ વિષયથી કોઈ પણ ભાષા શીખી શકાય નહીં. તો આપણે આ ઇંગ્લિશ એક લેંગ્વેજ છે તે તો એક સૌથી પહેલી વસ્તુ સમજવાની. અને પછી જે ઇંગ્લિશ હોય ને એના અંદર સૌથી પહેલી જે યુનિટ હોય, સૌથી પહેલી યુનિટ, યુનિટ એટલે ઇકાઈ, યુનિટ એટલે ઇકાઈ. જેવી રીતે આપણે ગણિત ભણીએ તો ગણિતમાં આપણે કહીએ કે ભાઈ, લંબાઈની સૌથી છોટી ઇકાઈ મિલીમીટર, સેન્ટીમીટર, પછી મીટર, પછી કિલોમીટર, એવી રીતે ઇંગ્લિશની સૌથી નાની ઇકાઈ એટલે યુનિટ શું હોય છે? લેટર. લેટર એટલે અક્ષરો, A B C D E F G H Z સુધી. પછી લેટર્સથી શું બને છે મારા વિદ્યાર્થીઓ? વર્ડ્સ. વર્ડ્સ એટલે શબ્દો. A P P L E apple, તેના અંદર એ જે છે, પી છે, એલ છે, આ બધા શું છે? આ બધા અક્ષરો છે જેનાથી શબ્દ બનાવવામાં આવ્યો છે. પછી વર્ડ્સથી શું બને છે મારા વિદ્યાર્થીઓ? સેન્ટેન્સીસ, જેને આપણે શું કહેવાય? વાક્યો કહેવાય. વાક્યો જેમ કે He eats an apple daily, તે એક એપલ દરરોજ ખાય છે. તો આ જે વાક્ય બન્યો છે એમાં એ જે એપલ શબ્દ છે એનાથી જ વાક્ય ગોઠવવામાં આવ્યો હતો. શું? She eats an apple daily. તો આ બધા શબ્દોથી ગોઠવીને આપણે શું તૈયાર કર્યું? સેન્ટેન્સ. સેન્ટેન્સથી શું બને છે વિદ્યાર્થીઓ? પેરેગ્રાફ્સ, ફકરા.
અને પેરેગ્રાફથી શું બને છે? લેસન્સ, જેને આપણે ચેપ્ટરે કહેવાય, યુનિટે કહેવાય. અને લેસન્સથી શું બની જાય છે વિદ્યાર્થીઓ? બુક્સ, પુસ્તકો. પછી બુક્સથી લાઇબ્રેરી એન્ડ વગેરે વગેરે. પણ મૂળ જે ઇંગ્લિશની વાત ચાલે છે તે અહીંયા ચાલે છે અને આપણે જે મૂળ ફોકસ રહેવાનો છે તે આ ત્રણ વસ્તુ ઉપર રહેવાનો. કઈ કઈ વસ્તુ ઉપર રહેવાનો છે મારા વિદ્યાર્થીઓ? એક તો વર્ડ, શબ્દો, બીજો વાક્યો, ત્રીજો પેરેગ્રાફ્સ. પહેલા આપણે શબ્દો શીખવાના, પછી શબ્દથી વાક્ય કેવી રીતે, પછી વાક્યથી પેરેગ્રાફ કેવી રીતે બને છે, તે આપણો મૂળ ટાર્ગેટ હોય છે. સર, તમે લેટર્સ નહીં શીખવાડશો? અરે મારા ભાઈ, લેટર્સ તો આવડે છે ને. એ ટુ ઝેડ આપણે પહેલી બીજીમાં શીખ્યા જ હશો, કેજી, એલકેજી. તો પછી તે તમારે થોડું નોલેજ મળશે વોવેલ્સ, વોવેલ અને કોન્સોનન્ટનો. બાકી આપણે મૂળ કામ ચાલશે આ ત્રણ વસ્તુ ઉપર. પછી સર, આ ઇંગ્લિશનો ઉપયોગ ક્યાં થાય? એમ ગણીએ તો હજારો વસ્તુઓ છે જ્યાં ઉપયોગ થાય, પણ જે હજારો વસ્તુઓનો આપણે જ્યારે ભેગો કરીએ તો આપણને નજર આવે છે કે સર, ઇંગ્લિશનો ઉપયોગ તો આ ચાર વસ્તુમાં થાય. કેટલી વસ્તુમાં થાય? નંબર એક, સ્પીકિંગ, બોલવામાં થાય. નંબર બે, લિસનિંગ, સાંભળવામાં થાય. નંબર ત્રણ, રીડિંગ, એટલે વાંચવામાં થાય. નંબર ચાર, રાઇટિંગ, એટલે લખવામાં થાય. એના સિવાય ક્યાં ઇંગ્લિશનો ઉપયોગ થાય નહીં. તો આપણે કહી શકાય ઇંગ્લિશનો યુઝ એટલે ઉપયોગ આ ત્રણ વસ્તુ, આ ચાર વસ્તુમાં થવાની. ખ્યાલ આવ્યો? અને પછી જ્યારે આપણે ઇંગ્લિશની પ્રેક્ટિસ કરવી હોય, અભ્યાસ, સાહેબે કોઈ ટોપિક શીખડાયો છે, હવે તે તે ટોપિકનું આપણે શું કરવું? એની આપણે સાહેબે કહે ને પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો. શું હોય પ્રેક્ટિસ કરવું? પ્રેક્ટિસ કરવું એટલે આ જ કે ભાઈ જે શીખડાય એને બોલવાનો, એનો ઉપયોગ, જે શીખડાય છે એનો ઉપયોગ કરીને કંઈક ઇંગ્લિશમાં બોલો. જે શીખડાય છે એના લીધે કોઈ એક્ટિવિટીને સાંભળો. જે શીખડાયો છે એના લીધે કોઈ વસ્તુ વાંચન કરો. એના લીધે જ કોઈ વાક્ય બનાવો જે સાહેબો આપે છે આપણે લખવા માટે. તો કહી શકાય કે આ જે ચાર વસ્તુ યુઝ એટલે ઉપયોગ કરવામાં આવતી હતી, આ જ ચાર વસ્તુ આપણે ઇંગ્લિશની શું કરવા માટે કામ આવે છે? પ્રેક્ટિસ. પ્રેક્ટિસ એટલે અભ્યાસ કરવો. પ્રેક્ટિસ એટલે અભ્યાસ કરવો. ઓકે મારા વિદ્યાર્થીઓ, પછી આજે આટલું ઇંગ્લિશનું ઇન્ટ્રોડક્શન છે જેમાં શીખ્યા ઇંગ્લિશ લેંગ્વેજ છે, એના ચાર પિલર હોય છે જેના અંદર ઇંગ્લિશનો ઉપયોગ થાય છે અને જેનાથી ઇંગ્લિશનો અભ્યાસ એ થાય છે. પછી એના સિવાય શું હોય છે મારા વિદ્યાર્થીઓ? જે ઇંગ્લિશ લેંગ્વેજ છે એને આપણે લર્ન, શું કરવાનો? લર્ન.
એટલે શીખવું. તો કેવી રીતે આપણે ઇંગ્લિશ શીખવું છે તેની આપણે ચર્ચા કરીએ. તે ઇન્ટ્રોડક્શનમાં જ આવે, પરિચય ચાલી રહ્યો છે કે ભાઈ, ઇંગ્લિશ શીખવું હોય તો તમારી જોડે વોકેબ્યુલરી હોવી જોઈએ, એટલે શબ્દ ભંડોળ. ઇંગ્લિશ શીખવી છે, તમારી જોડે ગ્રામર હોવી જોઈએ, એટલે વ્યાકરણ. વ્યાકરણ એટલે એક એવી વ્યવસ્થા જેમાં શબ્દોને એક પર્ટિક્યુલર પેટર્નમાં ગોઠવામાં આવે છે એક મિનિંગ આપવા માટે, એને ગ્રામર કહેવાય. ગ્રામર એક રૂલ્સ રેગ્યુલેશન હોય છે શબ્દોને ગોઠવાનો, જેનાથી એમનો એ પ્રમાણે અર્થ નીકળે છે, તો એને ગ્રામર કહેવાય. તો વોકેબ્યુલરી અને ગ્રામર આ બંને શીખવાથી આપણે કઈ વસ્તુમાં વધારો થાય છે? સમજમાં, કોમ્પ્રિહેન્શનમાં. જ્યારે વ્યાકરણ અને વોકેબ્યુલરીને ભેગો કરીને, વોકેબ્યુલરી એટલે શબ્દ ભંડોળ, ગ્રામર એટલે વ્યાકરણ, વ્યાકરણ અને શબ્દ ભંડોળને ભેગો કરીને વાક્યની રચના કરીને એને સમજીએ ને તો એને કહેવાય કોમ્પ્રિહેન્શન, એટલે સમજ. તો આ વસ્તુ વિદ્યાર્થીઓ ધ્યાન રાખવાની. એમ ના હોય કે તમે ગ્રામર શીખીને ઇંગ્લિશ શીખી શકો, શક્ય નથી. તમે વોકેબ્યુલરી એટલે શબ્દોને ગોખી ગોખીને એક હજાર શબ્દ, પાંચ હજાર શબ્દ તૈયાર કરી લો તો શીખી જાઓ, તો એ શક્ય નથી. અને તમે ઇંગ્લિશ વાંચ વાંચ કરો, વાંચતા આવડી ગયો તો શીખી જાઓ, તો એ શક્ય નથી. એક બેલેન્સ અપ્રોચ હોવી જોઈએ, જે વિદ્યાર્થી હું તમને આપી શકું છું. અને તમને આ વીડિયો સિરીઝને જોવાનો, વધારે સમયવાળા વીડિયો નહીં બનાવવાનો છું, પણ જે બનાવીશ ને તે તમારી લાઈફ ચેન્જ કરી નાખશે. ઇંગ્લિશ લેંગ્વેજની અંદર તમને ઇંગ્લિશ લેંગ્વેજ જોવાનો જે તમારો નજરિયા જે છે તે બદલી જવાનો, ત્રણસો સાઠ ડિગ્રી બદલી જવાનો. અત્યારે જેમ તમે ઇંગ્લિશને જોવો છો એવી જ રીતે તમે ઇંગ્લિશને જોશો નહીં, તમે મારી રીતથી જોવાનો શરૂ કરશો. તમારા દરેક પ્રશ્નો, ભલે તે દસવાના હોય કે બારવાના હોય કે કોલેજના હોય કે ભલે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા જીપીએસસી ના ક્યો ના ભલે કેમ ના હોય, તે પણ સોલ્વ થશે. હવે આપણે નેક્સ્ટ સ્લાઇડ ઉપર જઈએ અને જોઈએ કે જે ઇંગ્લિશ જેના અંદર આપણે કીધું ને કે સૌથી નાની ઇકાઈ શું હોય? લેટર્સ. પછી શું હોય મારા વિદ્યાર્થીઓ? વર્ડ્સ. પછી શું હોય? સેન્ટેન્સીસ. તો આ આપેલા છે. પહેલા આપણે લેટર્સને પતાવી દઈએ, પણ જે આપણે ભણાવું ને લેટર્સમાં તે યાદ રાખવાનું, કેમ કે તે આપણે ત્રણ ચાર જગ્યાએ એની જરૂર પડશે આગળ શીખવામાં. તો મારા વિદ્યાર્થીઓ, લેટર્સ ટોટલ ટ્વેન્ટી સિક્સ હોય છે, એટલે છવ્વીસ અક્ષરો હોય છે. લેટર્સ એટલે અક્ષરો. એને આપણે ઇંગ્લિશમાં એલ્ફાબેટ કહીએ. શું કહીએ? એલ્ફાબેટ. સર, એલ્ફાબેટને ગુજરાતીમાં શું કહીએ? એલ્ફાબેટને કહીએ આપણે વર્ણમાલા. વર્ણમાલા, વર્ણમાલા એટલે એલ્ફાબેટ અને લેટર્સ એટલે અક્ષરો. ટોટલ અક્ષરો હોય છે છવ્વીસ. છવ્વીસમાંથી પાંચ જે અક્ષર હોય ને, A E I O U, A E I O U, આ પાંચે પાંચ અક્ષર શું કહેવાશે? વોવેલ્સ. વોવેલ્સ એટલે સ્વરો. અને પછી આપણે જોઈએ.
એ ઈ આઈ ઓ યુ ને સિવાય જે પણ અક્ષર છે, જેમ કે B C D E F G H I તો શું છે? વોવેલ છે, સ્વર છે. J K L M N O શું છે? વોવેલ છે, સ્વર છે. P Q R S T U શું છે? વોવેલ છે, સ્વર છે. V V W X Y Z. તો એવી રીતે આ પાંચ વોવેલ્સ હોય છે. એના સિવાય બાકી શું હોય છે? કોન્સોનેન્ટ. અગર કોઈ વિદ્યાર્થીને અગર કોઈ વાત મિસ થઈ ગઈ હોય, સ્લીપ થઈ ગઈ હોય, તો બેક કરીને ફરીથી શાંતિથી સાંભળજો, તમને ખબર પડી જવાની. તો આ વસ્તુ છે કે ભાઈ પાંચ હોય છે વોવેલ્સ અને પાંચને કાઢી દો તો બાકી શું હોય? કોન્સોનેન્ટ. કોન્સોનેન્ટ એટલે વ્યંજનો. એટલે કહેવાનો અર્થ છે કે ટોટલ છવ્વીસ છે. છવ્વીસ માંથી પાંચ આપણે સ્વર કાઢી દીધા તો બાકી શું રહે? Twenty one. અને આ ટ્વેન્ટી વન શું છે? કોન્સોનેન્ટ. આટલું જ લેટર્સમાં શીખવાનું હોય છે. એબીસીડી સાહેબો શીખડાવી છે. વોવેલ્સ અને કોન્સોનેન્ટ હું તમને અત્યારે કહી દીધા છે, આમ તો ખબર જ હોય પણ છતાંય મેં કહી દીધું છે. પછી લેટર્સથી આપણે જોઈએ કે વર્ડ્સ બને છે. જો football, play, students, ground, in, આ બધા શબ્દો છે મારા વિદ્યાર્થીઓ. આ શું છે મારા વિદ્યાર્થીઓ? શબ્દો છે. Football, play, students, ground, in, the. હવે આ શબ્દોને આપણે સરખી રીતે ગોઠવીએ. સરખી રીતે એટલે ગ્રામર પ્રમાણે, ગ્રામર એટલે વ્યાકરણ પ્રમાણે. તો આપણે શું મળે છે? Students play football on the ground, એટલે વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડમાં ફૂટબોલ રમે છે, ગ્રાઉન્ડ ઉપર ફૂટબોલ રમે છે. તો આ એક શું થઈ ગયું? સેન્ટેન્સ, વાક્ય. ઓકે, હવે લેટર્સ ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સ એટલે છવ્વીસ, છવ્વીસમાંથી એકવીસ કોન્સોનેન્ટ, પાંચ વોવેલ. પછી શબ્દ કેટલા પ્રકારના હોય છે વિદ્યાર્થીઓ? એટ. કેટલા? એટ. આ અત્યારે પરિચય ચાલી રહ્યો છે. ઓકે, તો શબ્દો કેટલા પ્રકારના હોય છે? એટ, આઠ પ્રકાર. આઠ પ્રકારમાં આ તમે બધાને ઓળખો છો. હવે અમને આપણે વિસ્તારમાં કરવાના છીએ, પણ અત્યારે પરિચય. કેટલા સભ્ય છે ભાઈ શબ્દના? જેવી રીતે લેટર્સના છવ્વીસ સભ્ય છે, તમારા કેટલા છે ભાઈ? આઠ સભ્ય છે. હવે તમે વિચારતા હશો, સર અમે તો એના અંદર ઘણી વસ્તુઓ જોઈ છે, અને મેં તમને કહી દઉં કે ભાઈ તમને આ આઠ પ્રકારના શબ્દોની ફક્ત ત્રણ વાતો ધ્યાન રાખો. કેટલી? ત્રણ. આઠ પ્રકારના શબ્દોની ત્રણ વાતો. કે સર શું ત્રણ વાતો? તે જ સૌથી પહેલા નામ એટલે નેમ, કે ભાઈ આ આઠ નામ શું શું છે. કે બીજું કે સર બીજું વર્ક એટલે કામ. શું કામ કરો છો ભાઈ તમે? એટલે સર આ થોડી કામ કરે, તો શબ્દના પ્રકાર છે. અરે ભાઈ શબ્દના પ્રકાર છે, પર વાક્યમાં જઈને કંઈક તો કંઈક કરશે, તો તે કામ. કે પછી પછી આમના એડ્રેસ એટલે પ્લેસ.
પ્લેસ એટલે એડ્રેસ, ક્યાં રહે છે. સર, તમે ગોડી વાતો કરો છો, આ થોડી ક્યાં રહેતા હશે? અરે my dear students, વાક્ય જે હોય ને વાક્યની અંદર રહે છે અને એમની અલગ પોતાની ફિક્સ જગ્યા હોય છે, બીજાને આવવા ના દે. એડવર્બની જગ્યાએ એડજેક્ટિવ જતો રહે ને તો ધક્કો મારીને કાઢે નીકળે. કેમ? એડવર્બની જગ્યાએ એડવર્બ આવશે, એડજેક્ટિવની જગ્યાએ એડજેક્ટિવ આવશે, બધા પોત પોતાની જગ્યા ફિક્સ કરીને આ આઠે આઠ બેઠેલા છે. એટલે ફક્ત ત્રણ વાત: નામ, આ આઠ, કામ શું શું વાક્યમાં કરે છે, જગ્યા એટલે વાક્યમાં કઈ જગ્યા આવે છે, તે ત્રણે ત્રણ વસ્તુ આપણે શીખવાની અને કામ પૂરું. ખરેખર હા મારા વિદ્યાર્થીઓ. પછી આપણે વાત કરીએ સેન્ટેન્સીસ. શું વાત કરીએ? વાક્યો. વાક્યો કેટલા પ્રકારના હોય છે? સર, આ શું લખ્યું છે? અમારા બુકમાં લખેલો છે શું? અસર્ટિવ. પછી શું લખેલો છે? ઇન્ટ્રોગેટિવ, ઇમ્પરેટિવ, એક્સક્લેમેટરી. અને તમે અહીંયા છ પ્રકાર લખો છો, તમને તે પણ મળશે. ખરા મારી રીત છે, મારી સ્ટાઇલ છે. મેં કીધું ને, એવી ઇંગ્લિશ તમને બતાવીશ કે ત્રણસો સાઠ ડિગ્રી તમારો જોવાનો નજરિયો બદલી જવાનો. તમને ઇંગ્લિશ ફક્ત તમને ઇંગ્લિશ કરશો નહીં, તમે ઇંગ્લિશને મજા માણશો એવો તમને કરી દઈશ. ઓકે, તો છ પ્રકારના વાક્યો હોય છે. આ તમારે ઇન્ટ્રોડક્શન થયો છે. હવે આપણે બીજા વીડિયો ક્લાસમાં મળીએ, જેમાં આપણે ફાઉન્ડેશનનો બીજો પાર્ટ આવશે અને આપણે એના અંદર વધારાની વસ્તુઓ શીખશું. ઓકે, આપણે આ તો મગજમાં હોવું જોઈએ હોય ને કે ભાઈ આપણે અહીંયાથી અમદાવાદ જઈએ અને પહેલી વાર જ જઈએ ગાડી લઈને, ક્યારેય જિંદગીમાં નહીં ગયા, તો એમ થોડી હોય કે સીધા સીધા જતા રહીએ. પૂછવું પડે માઇન્ડમાં, એટલે મેપ જોવું પડે, ગૂગલ મેપ જોવું પડે, ચાર માણસોને પૂછવું પડે, ત્યારે આપણે ડેસ્ટિનેશન પર પહોંચીએ. એવી જ રીતે આપણે નવી ભાષાની શરૂઆત કરીએ તો આપણે એને પાયાની સારી રીતે વાત ખબર હોવી જોઈએ, આપણા માઇન્ડમાં ક્લિયર હોવું જોઈએ કે ભાઈ મેં પ્રોનાઉન ભણું છું એટલે સર્વનામ, એટલે મેં કઈ વસ્તુનું જ્ઞાન અર્જિત કરું છું, કઈ વસ્તુનું જ્ઞાન લઉં છું, શબ્દોનું, વર્ડ્સનું. હું એક ક્વેશ્ચન શીખું છું, ક્વેશ્ચન વાળા વાક્યો શીખું છું, એટલે મેં કઈ વસ્તુની વાત કરું છું, વાક્યોની. સમજ્યા કે નહીં? તો એવી રીતે તમે કોઈ પણ ટોપિક કરો, તમને ખબર જ ના હોય કે તે કઈ વસ્તુમાં ફાયદો કરશે, કઈ વસ્તુથી આવ્યો છે, તો પછી તમને ગોખવાનો રહે છે અને તમે અનંતકાલ તક ગોખ્યા જાઓ ગોખ્યા જાઓ અને સમય પૂરો, અને પછી બધો ખીચડી થઈ જાય, ભેગો થઈ જાય. રેડી? ચલો હવે આપણે મળીએ બીજો વીડિયો ક્લાસમાં. આજ માટે આટલું છે. Thank you.